બહુ મોજ મોજ. હમણાં તો કેદીના લાઈ નતા લાઈ થઈએ. તો કામ તો કોટડામાં હે, કોટડા કોટડા ગામ કોટડા મંદિરનું હે આવડાઈનું તો ચાલુ હે. બગડાટી બોલે અમારે હા હમણાં તો મંદિરની હા બગબગાટી બોલે. જો આ મંદિર છે કોટડામાં, પ્લાસ્ટરનું કામ એ ચાલુ છે. અંદર મારે લાદીનું કામ ચાલુ છે. કોબો ભાઈને પગાર આપે, અંદર જરીવાળો લાઇટની જરી મારે. માલ હજી અડધો મીંડા નામ પીડ્યા આમ જામ બગડાટી બોલે મીંડાની હાવ. આવું બધું ગલી છે જામ ને. ઉપર પ્લાસ્ટરનું ચાલુ છે, શિખરનું કામ, મીંડા બીંડા બધું થઈ ગયું કમ્પ્લીટ. જોવો જાયલા બગડાટી બોલે ને હાવ મીંડાની. ભાઈ તગાર આપે પબાભાઈ માસ્ટર, કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કેજો. પબાભાઈની હગાઈ કરવાની છે અમારે. જા પબાભાઈ મય મૂંગા બાઈ જા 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 યો ગેલી ગેલી કરતો હોય. થાંભલાથી ઊંચું ગયું. જો થાંભલો ક્યાં હે? મંદિરનું શિખર વાં હે. લખે.
હાલે તમારે દેતો હોય ફેરવતો કોઈ નહીં આવે.